અમદાવાદમાં ટેસા એક્શન દ્વારા મિસ્ત્રીઓનો સેમિનાર યોજાયો હતો. અમદાવાદ ખાતે બાલાજી એક્શન બિલવેલ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા મિસ્ત્રીઓ માટે સેમિનાર યોજાયો. અમદાવાદના ગોતા ખાતે કંપનીની પ્રોડક્ટ્સ અંગે માહિતી આપવામાં આવી. એમાં કંપનીના ગુજરાત કર્મચારીઓ સહિત અમદાવાદના મિસ્ત્રી ભાઈઓએ ભાગ લીધો હતો. આ સેમિનારમાં સોથી વધુ મિસ્ત્રીઓએ ભાગ લીધો હતો.
ગુજરાત રિજન હું હેડ કરી રહ્યો છું અહીંયા અને મારી પૂરી ટીમ અહીંયા અવેલેબલ છે ગુજરાતની. તો બધા લોકો આવ્યા છીએ. આજે વર્લ્ડ કાર્પેન્ટર ડે છે અને વર્લ્ડ કાર્પેન્ટર ડે સેલિબ્રેટ કરવા માટે બધા મિસ્ત્રી ભાઈઓને અહીંયા મિટિંગ એક આયોજિત કરી છે. તો એના અંદર બધી પ્રોડક્ટ વિશે અમને એમને બતાવીશું. લગભગ ઘણા બધા લોકો યુઝ બી કરી હશે, કદાચ નવી બી ઘણી બધી પ્રોડક્ટ છે, તો એ લોકોને અવેર કરવા માંગીએ છીએ અમે કે આ પ્રોડક્ટ શું છે, એના બેનિફિટ શું મળી શકે છે, યુઝ કરવાથી એમના ફાયદા શું છે, એની સ્ટ્રેન્થ શું છે, ડ્યુરેબિલિટી શું છે અને જે બી પ્રોડક્ટ એ લોકો યુઝ કરી રહ્યા છે ઓલરેડી, એની જગ્યાએ એક્શન ટેસાની પ્રોડક્ટ યુઝ કરશે તો એમને ફાયદા શું મળવાના છે, એ માટે આ મિટિંગ આયોજિત અમે કરી છે.
કેટલા લોકો જોડાયા?
આજે લગભગ આના અંદર દોઢસો કાર્પેન્ટર ભાઈઓ અહીંયા ઉપસ્થિત થયા છે ને અમારી ટીમ જે ગુજરાતની છે લગભગ વીસ અઢારથી વીસ લોકોની અહીંયા અવેલેબલ છે. તો બેસિકલી બસ આ પ્રેઝન્ટેશન અમારું ચાલુ જ છે અને અલ્ટિમેટલી પ્રેઝન્ટેશન થશે એના પછી અમે લોકો ટ્રાય કરશું કે એમને કોઈ કદાચ યુઝ કરેલું હશે પ્રોડક્ટ, તો એના અંદર અમને કોઈ ઇશ્યુ આવ્યા હશે તો એનું બી સોલ્યુશન કરવાનો પ્રયાસ કરશું. અને કદાચ એ લોકોને કોઈ એવો ઇશ્યુ હોય, કદાચ કોઈ કમ્પ્લેન આવી હશે કોઈ સાઇટ પર, કોઈ ક્વેશ્ચન એમના પ્રોડક્ટથી રિલેટેડ હોય, મેન્યુફેક્ચરિંગથી રિલેટેડ હોય, સ્ક્રૂ હોલ્ડિંગથી રિલેટેડ હોય, તો અમારી પૂરી ટીમ છે અહીંયા અવેલેબલ અને અમે પૂરો પૂરો પ્રયાસ કરીશું કે એમના મેક્ઝિમમ જે ક્વેશ્ચન છે એમના એન્સર અમે આપી શકીએ અને એમનું સોલ્યુશન પ્રોવાઈડ કરી શકીએ.
Chirag Soni, Divyang News, Ahmedabad.